નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, ભાવનગરથી કાળજુ કંપાવી નાખે તેવી ઘટના બની છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ભાવનગર શહેરમાં ત્યારે માનવતા શર્મસાર કરતો ત્યારે મિત્રો ઘટના સામે આવી છે. એક નવ વર્ષની બાળકી પર તેની સાવકી માતા ત્યારે મિત્રો અત્યાચાર ગુજારી હોવાની ઘટના સામે આવી છે. જો કે મિત્રો, તેનો એક વિડીયો પણ સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જેનું નાનું બાળક સહન ન કરી શકે તેવી પીડા આપવામાં આવી હોય તેવી ઉલ્લેખ થયો છે. બાળકીએ રડતા રડતા કહ્યું કે વેકેશનમાં મારા ત્યારે વાળ ત્યારે કાતરથી કાપી નાખ્યા હતા. બહાર જાય તે પહેલાં મને હાથે અને પગે બાંધી દેવામાં આવી હતી, તો એકવાર તો મને પંખે પણ લટકાવી હતી. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.